નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ આજના વિડીયો આપણે હાલનો વરસાદના આવનારા દિવસની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ ક્યારે થશે એની ચર્ચા કરવાની છે કે આમ તો છૂટાછવાયા વરસાદો છે ગુજરાતની અંદર નોંધાઈ રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો છે સાર્વત્રિક સારા વરસાદના રાઉન્ડની અપેક્ષામાં છે આમ જોવા જઈએ તો આપણે બીજા રાઉન્ડની વાવણી પણ ચાલી રહી છે ચૌદથી વીસ જૂનનું જે સેશન ચાલી રહ્યું છે એમાં અનેક જગ્યાએ વાવણી વરસાદો નોંધાઈ રહ્યા છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વરસાદની તીવ્રતા વધારે જોવા મળી છે ચૌદ પંદર તારીખથી જ્યાં તીવ્રતા સાથે વરસાદ પડી રહ્યા છે આજે અઢાર જૂન થઈ છે અને આ જ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ છે પણ આ બહુ સીમિત વિસ્તારોની અંદર છે વધારે વિસ્તારોની અંદર હજી વાવણી લાયક વરસાદો પડ્યા નથી ને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે એ હજી વાવણીથી બાકાત છે વાવણીથી વંચિત છે હવે આવનારા સમયની અંદર જે વાવણીના વરસાદની શક્યતાઓ છે એની અંદર વાત કરવા જઈએ તો જેવી રીતે ચૌદ થી વીસ જૂનનું જે આ સેશન છે એમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે અને હજુ પણ આવનારા બે ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વરસાદો નોંધાશે અને આ વરસાદની તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે જોવા મળશે હવે ખાસ કરીને આવતીકાલે ઓગણત્રીસ આવતીકાલે ઓગણ ઓગણીસ જૂન છે આવતીકાલે ઓગણીસ જૂનના રોજ તીવ્રતા થોડીક ઓછી રહેશે તો ફરીથી પાછી વીસ તારીખથી તીવ્રતામાં વધારો થઈ જશે હવે આ વીસ તારીખ સુધી જે છૂટાછવાયા વરસાદો હતા જેમાં ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે વલસાડ વાપી પાસે આવી અને નિષ્ક્રિય થયું છે પણ હવે ફરીથી વીસ તારીખ પછીથી પાછું સક્રિય થાય તેવી શક્યતાઓ દેખાય છે અને વીસ તારીખ પછીથી ચોમાસું સક્રિય થાય એટલે એકવીસ જૂનથી લઈને પચીસ જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતા મેસેજ કરી રહ્યા છે અને બધાનો એક જ સવાલ છે પરેશભાઈ હજુ પણ અમને તમે જણાવો કે સારા વરસાદ ક્યારે થશે મારે કેવું પડે કે ભાઈ હું ઘણા સમયથી કહું છું એ જ અપડેટ છે નવી કોઈ અપડેટ નથી પણ વારંવાર ફોન કોલ આવે છે એટલે ફરીથી આજે મારે આ એક ને એક વાત કરવી પડે છે એટલે હજુ હું આપને જણાવી દઉં કે વીસ તારીખ સુધી છૂટા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો ચાલુ રહેશે અને એકવીસ થી લઈને પચીસ જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતાઓ છે જેમાં ગુજરાતના પચાસ ટકા કરતા પણ વધારે વિસ્તારને વાવણીનો લાભ મળી શકે છે એકવીસ થી પચીસ જૂનમાં પચાસ ટકા કરતા પણ વધારે વિસ્તારોને વાવણીનો લાભ મળી શકે છે મહત્વની વાત એ છે કે જૂન મહિનાની અંદર તો સંપૂર્ણ જૂન મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં તો લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ હશે એને પણ પચીસ તારીખ સુધીમાં તો જેવી રીતે મેં અનુમાન કે પચાસ ટકા કરતા વધારે વિસ્તારોને લાભ મળી જશે એટલે જૂન મહિનાની અંદર જો આપણે તમામ વિસ્તારોની અંદર વાવણી થઈએ તો એ વાવણી લેટ ન ગણાય મોડી ન ગણાય એટલે કોઈ આપણે બહુ ઉતાવળ કરવાની પણ જરૂર નથી ઘણા બધા મિત્રોને પછી એવું થતું હોય કે આપણે ખેડૂતનો જીવ છે આપણે બાજુના ગામમાં કોઈ ખેડૂતને વાવણી થઈ ગઈ હોય ને આપણે બાકાત હોય એટલે આપણે ઊંઘ ન આવે આપણે ઉતાવળ થાય પણ આ ઉતાવળ કરવાની જરૂર નથી આ કુદરતી છે જે રીતે સાર્વત્રિક રાઉન્ડ આવે ને પૂરતો વરસાદ થાય પછી જ આપણે વાવણી થતી હોય છે જૂન મહિનામાં તમારે જો વાવણી થઈએ તો એ બિલકુલ મોડું નથી ખોટી ઉતાવળ ના કરો કેમકે જૂન મહિનામાં વાવણી થઈએ તો એ બિલકુલ મોડું ન ગણાય અને પછી જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી જ સારા વરસાદો છે એ પણ આપણે નોંધાશે કેમકે એ પ્રકારના જે અત્યારે અલગ અલગ મોડલોથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એના ઇન્ડિકેશન આવી રહ્યા છે પણ અત્યારે જૂન મહિનાની અંદર વસ્તુ છે કે વાવણીનો વરસાદ પડીએ અને એ વરસાદ છે એ વાવણીનો વરસાદ છે જૂન મહિનામાં જ પડી જશે એટલે આ એક સારા સમાચાર છે જે મેં આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો આ માહિતી આમ તો હું ઘણા દિવસથી આ એકને એક વાત કરતો આવું છું છતાં પણ આજે ફરીથી મારે આ એકને એક વાત લઈને આપણી સમક્ષ ઉપસ્થિત થવું પડ્યું વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર ચોક્કસથી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ રજા આપશું ધન્યવાદ